નમસ્કાર દોસ્તો, ફરીવાર આપનું સ્વાગત છે આપણી મનપસંદ ચેનલ Only4 SB HINDUSTANI. મિત્રો, દુનિયામાં તમે કંઈક સારું કરો તો 10માંથી 5 જણે વખાણ કરશે, પણ બાકી 5 જણે ખામીઓ કાઢશે. પણ દોસ્તો, યાદ રાખજો, જો કોઈનું સારો ન કરી શકો તો ખરાબ પણ ન કરતા. હમણાંના દિવસોમાં આપણા SBHINDUSTANI ટીમે હરિભાચાનું વિતરણ શરૂ કર્યું છે. પાટણથી લઈને રણુજા જતા તમામ કેમ્પોમાં હવે ભાઈઓને હરિભા ચા પીવડાવવામાં આવશે, એટલે કે તમામ કેમ્પોમાં હરિભા ચા પેકેટ આપવામાં આવશે. આ એક ખૂબ સુંદર અને અનોખી સેવા છે. પણ મિત્રોને કમેન્ટમાં કેટલાક નમૂના એવા પણ મળ્યા જેમણે લખ્યું કે ભાઈ, ચાનું જ વિતરણ કર્યું છે, આ શું નવી સેવા? અને બસ ચા મોટી સેવા થઈ ગઈ. મેં એ ભાઈ સાથે વાત કરી, સમજાવ્યું પણ અને કમેન્ટ પણ ડિલીટ કરાવ્યું. પણ એવો વિચારનારા લોકો 10માંથી 1-2 જણ તો હશે.
પરંતુ અમુક નમૂનાના લીધે આ બધું કરવું પડે છે.
હરિભાચા 1 કિલોના 440 રૂપિયા થાય. હવે એમને 1000 પેકેટ અથવા 1000 કિલો તેમણે દાન સેવા કરી છે. હવે તમે જ કમેન્ટ કરો કે કેટલાની તેમણે ચા આપી. મિત્રો, આ વિડીયો હું ના બનાવત, પરંતુ બનાવવો પડ્યો. ચલો, જે ભાઈ સમજી ગયો ભાઈ કમેન્ટ બાબારી લખે. ચલો, ફરી મળીશું. જય હિન્દ, જય.